ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? ટાઈમ થયો છે ભાઈ, 3 થયા હે જાય. સવારના 3 થયા ને આજે હે ને આપણે હજી વહેલા ઉઠ્યા. આપણે જવાનું હે જામજોધપુર. જામજોધપુર માંડવો થોડોક હતો ને એ ભરી જવાનો છે. મોટા ઠીક અટાણમાં ઉઠ્યા. હા, એ અટાણમાં ચા કરવા કે એક જ મિનિટ છે.
જય શ્રી કૃષ્ણ.
આ ઉઠી ગઈ છે કે એની જ મને ઉઠાડ્યો. અલાર્મ રાખવાનો હોય એટલે એ જ ઉઠે પહેલાં, પછી ઉઠાડે ને ચા કરી દીધો છે. હવે હજી 3 વાગી ગયા, પણ હજી ઓલો આવ્યો નહીં બનાવી.
હા, એ તો આવતા જઈએ.
હા, ના, પેલી જ રિંગમાં નીંદર ઉડી ગઈ ની. એ કે નકર ફોન કર્યા રાખજે, કાં તાર બિનામાં પછી કરજે, ઈને ના ઉડે તો કારા નહીં કરજે, ગમે ત્રણેયમાંથી ગમે એને કરજે. તો ઉડી તો કઈ નીંદર.
ઉડી જ જાય ને.
ભલે હાલો, અને આપણે હે ને એક બટકું સિરાવી લઈ, પછી આખા દિવસમાં મળશે નહીં મળે નહીં, ચડી જાય.
પણ મોડું થાય.
ટાઈમ લેટ થઈ જાય તો એમ તો ભલે હાલો, અને અમે આગળ વેલેરા નીકળી જઈએ, પછી ચા પાણી પી લઈ ત્યારે જ છે. બનાવી આવે એટલે ચા પાઈ દઉં એને, પછી કહું કે હાલ ચાલ એવું. હાલો ભાઈ, ટાઈમ થયો હે 7 ને અમે હેને પૂગી ગયા. પોણી કલાક થયા, પોણી કલાક થયા પૂગી ગયા છે. ને માંડવી ઉતારી લીધી છે, એનો ઢગલો થઈ ગયો છે. ને હવે હે ને અહીં જીરાનો હાલે છે, એ જવા ઢગલો થાય છે અમારો. આ ભર્યું છે, આ જીરાની જ ભર્યું. અને માંડવી જવા ઉતારી આપણે, બોલેરો અટાણે ઉતરે ને એની બાજુમાં આ બાજુ ઉતારી, બોલેરાની આ બાજુ. જીરાની આવક ઘણી છે એમ તા. જોઈ લ્યો કેમ છે જીરા. આ તો નવા જ લાગે નહીં, આ જૂનો, આ જૂનો. ઘણા ઢગલા છે. વચલો નવો. હા, એ હોય તો હોય હો નવું. 15 ગુણી ને એમ તો ઘણું નવું આવે, જૂનું આવે. આ નવું આવ્યું.
હજી આપણે એને અડદનું થોડુંક ઉતારવાનું છે. એક બાજુ અડદનું, એ અડદનું છે ભાઈ. તો હાલો, અમે હવે જરીક આ હે ઉતરાવી લઈ, પછી મળીએ. હાલો ભાઈ, આ જો જીરું બનાવીનું છે ને 12,000 વાળું છે. 12,000માં મોહ ના માયનો. આ 12,000નું જોઈ કેમ છે જીરું. અને હવે આ જોવાય હું ભાવ આવે ને ઈ. આ 12,000માં ના દેવાના, એમાં તો 15,000, 18,000 થાય. તો હવે આજ જોવાય હું ભાવ થાય ને. બાકી જીરું ટના ટન આમ એમ થાય કે હા, 15,000 તો થોડીને આવે, પણ નથી ભાવ, શું કરું? હજી હાલે હે ઉતારવાનું.
જય શ્રી કૃષ્ણ બધાય દાયરાને. વાગ્યા હે ને 8 વાગ્યા, 8:30 થઈ ગયા હે. ને અમે હે ને જો બધું કામ બીજું થઈ ગયું હે, હવે ભાણા કરવાના હે. હંજવારી નીકળી ગયું હે, ભાણા કરવાના હે. અને આજ તા 2:30 વાગ્યાના વયા ગયા હે. તે મીન માર ફૂઈ બેન ભીહું દઈ, પછી મેં વાહિંદા કર્યા અને મામાએ ભીહું ફેરવી દીધું. ને મામા કે અટાણમાં નાખવું નથી, ઠાર આવ્યો ને તે નાખ્યું નથી. પછી મેં રોટલી કરી, મારા ફૂઈ નાહી આવ્યા, પછી મારા ફૂઈ હંજવારી કાઢી, હું નાહી આવી. ને હવે જો બધા હીરાવી લીધું અને ભાણા કરવા હે. ને હોલ હે ને એ કાલ માંડવી લઈ ગયા ને તો હાવ ધૂળ ધૂળ હે, તે વારીને જરીક પોતુમાં ફેરવી નાખી. ને કપડાં ધોવાના હે ને મેથી ને એવું કાઢવાનું હે, આમ ધોકાવી ધોકાવીને કાઢી, પણ અટાણમાં ઠાર આવ્યો ને તપી જાહે ને પછી થાહે. તે ભાણા કરી લઈ, હોલ ચોખ્ખો કરી લઈ, લુગડા ધોઈ લઈ, પછી માલને નાખી દે હું, એવું કરી લઈ. અને હાલો હવે હે ને ભાણા કરી નાખી. હાલો, વાગ્યા હે 9:45 જેવું થઈ ગયું હે. ને હવે ભાણા કરી અને આ હોલમાંથી બધું ચોખ્ખું કરી નાખ્યું. આ જો રજ ને માંડવી ને આવી રજ રજ હતી, આવી માંડવી હેઠી પડી હતી, સાઈડમાં સઈટી હતી, એ બધી ખેરી અને વારી લીધું હે. અને આ જો મોબંધી ગુણ હે ને એ ખાવાની આગલા જે કાંકરા ભેગા પડે ને એ માંડવી વજનવાળી હોય ને એ ખાવાની રાખી. ને અહીંયા ઓહરીમાં ખાંડ લઈ લીધું હતું. તો હવે હે ને આમાં જો પોતું ફેરવી નાખીએ આપણે, એટલે ઓલ થઈ જાય ચોખ્ખો. તો મારે ફૂઈ ગયા હે માલને નાખવા. કાલે હે ને અમે દવા લેવા ગયા હતા, અમારા કાંડું દુખતું હતું ને તે તો મળાઈ ગયું હોય, શું થયું હોય, કાંડું દુખતું હતું. જો મારે ફૂઈ માલને નાખે ને હું આ પોતું કરી નાખું ને પછી લુગડા ધોઉં. હાલો તો જામાં હે ને ઘાય ઘા પોતું ફેરવી નાખું, કોઈ રજ હોય ને લુવાઈ જાય બીજું હું.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 2 ને હવે એને અમે માંડવી જોખાઈ ગઈ ને અમે આવ્યા જમવા જામજોધપુરમાં. તો આવ્યા છીએ અમે શ્રીજીમાં. હવે હે ને જમી લઈ પછી મળી. હાલો ભાઈ, અમે હે ને જમી લીધું હે, ફૂલ જમ્યું. કાજુ કરી અમારું સ્પેશિયલ, અમે બે જઈ એટલે કાજુ કરી તો ખાવું જ પડે. હું મારે બનાવી મજા બહુ આવે, સારી ખાધી કાજુ કરી. ભલે હાલો, હવે હે ને મસાલો ખાઈ આવી, કેમ કે સારી દુકાન ગોતી મસાલો ખાઈ.
હલો, વાગ્યા હે 3 ને આપણે હે ને લુગડા હકેલવાના હે. જ્યાં મલકના લુગડા હે સુકાઈ ગયા હે તો હકેલી નાખી ને માલને જો નાખી દીધું હે. આજ 3 વાગે નાખ્યું, નકર કાં બપોરા કરીને નાખી કાં 2 વાગે નાખીને આજ 3 વાગે નાખ્યું. ને મારે ફૂઈ જો રાયું હમ્યું કરતા હતા ને તે બોજનો પવન ને વિસોર આવે ને તે રાયું હમી નથી થતી, એવા પાંદડા રજને ઉડીને આવે. એને મૂકી દીધું અને હવે સા કરે હે. ને હવે જો મારે લુગડા હકેલવા હે ને આ હજી આવ્યા નથી. ચાલો લુગડા હકેલ નાખું.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 3:15 ને હવે આપણે એને યાર્ડમાંથી છૂટા થયા હઈ. હજી તનપાટિયા ખોટી થવાની થાય. ત્યાં આપણે પંચિયાની જોઈ લેવ્યું છે. હવે આપણો રાંઝો છે ને હણકારી લઈ પછી નીકળી. હાલો, આ ભાઈ થેલી અંદર મૂક દઉં. જોઈ લઈએ, ભરીને આવ્યા હતા ને ખાલી કરીને જાય એવું હે. હાલો, હવે હે ને નીકળી, પછી મળીએ.
હાલો, વાગવામાં હે ને 4:30 જેવું થયું હે. ને હવે જો ભીહું પાવાનું કામકાજ હાલે હે. સાણા બર્તન લઈ લીધા, ભાણા કરી લીધા ચાના, અને હવે જો ભીહું પાવાનું હાલે હે. અને આજે હે ને અહીં થાંભલે ને થાંભલે રાખવી હે. હું કરે જ અહીં ખેલડા કરવા. અમારે અહીં કોઈ દી દોયું નથી, અમે રાખ્યું નથી. પાછ અહીંયા એને અહીં રાખીને અહીં અહીં દોવ્યું હે. પછી હવારી લઈ લે હું તડકે, અહીં તડકો મોડો આવે તો અટાણે પાઈને અહીંયા જ બાંધી દેવ્યું હે. અમારે ફૂઈ જો એકઠું ફેર્યું કરે. નકર અટાણ હે ને ફરી આમ લઈ લઈ, પાજ નથી લેવી. હું ખેલ કરે જોઈએ દોવા ટાણે દોવા દે, હું કરે જગ્યા ફેરી એટલે ને કાયમ ફરી આમ લઈને પછી દોઈ. પછી આખી રાત અહીં રહેવા દેવી, હવારી લઈ લેવી કે હવારી તડકો આવે ને છે બપોર સુધી તડકો, એક બે વાગ્યા સુધી તડકો અહીંયા રહીએ. પછી હાટે બપોર સુધી અહીંયા રહેવા દેવું ને બપોરે આજે અહીં બાંધી દેવું કાલ. અને આ હજી હે ને આવ્યા નથી. થોડીક વાર મેં ફોન કર્યો ને તો અહીં ત્રણ પાંચ હતા અને ત્યાંથી કોઈ ને એવું લેવાનું હતું પંસિયાને, હજી આવ્યા નથી. હજી ત્યાં વાર લાગશે, લગભગ સાંજ પડી જાહે. તો હાલો, જો હું બધું ભીહું દોઈ લઈ, પાવરી ભરી લઈ, વાહિંદા નાખ લઈ ને પછી દોવા માંડીએ. એવું હાલીએ. તો હાલો હે ને બધું પાઈ લઈ. પી લેને તું.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 7:30 ને આપણે જવાનું છે દૂધ દેવા. ઘરે ત્યાં કન્યુના પૂગી ગયા છે, એમ તો 6 વાગ્યાનો આવી ગયો. હા, આવ્યા હતા તો ભેહું તો બધી દોઈ લીધી હતી માઈ ના બે. હવે હે ને આપણે જવાનું છે દૂધ દેવા. હા, તમે માં શું કરો?
મેં મરચાં દીધા, હું મોય સંભારામાં નાખીને કે ખાઈ ખાઈને સંભારો એવું થાય.
હા.
કેતા કે મરચાં ભૂલી જાય તો ખાઈ ખાઈને સંભારો એવું.
ગાજર જ વધારે છે.
મરચાં જો કે હું તો ખાતો નથી.
તો હું ખાસ આપણે તો સ્પેશિયલ ગાજર હોય તો હાલે, પણ તીખાશ જોઈએ. એટલે મરચાં ભેગા પડી જાય એટલે તીખાશ મળી જાય.
હાલે એક જેફનું જોતું હોય તો.
<laughs> ના માં, એ નથી ખાવું.
માંડી પાકનું.
આજ હું લઈ હતી ઓલું તરબૂચ, એ કઈ ખાવાનું હોય?
જમીન.
જમીન પછી માથે દાબો મારી લેવાનો એમ ને કા? ફ્રીજમાં ઠંડા થવા મૂકી દીધા હે, ખાંડ ભરીને. માઈ એટલું ડગરું કાઢી અને ખાંડ ભરી દીધી, ફ્રીજમાં મૂકી દીધું, ઠંડુ થઈ જાય પછી ખાશું જમી કરી. અને હાલો હવે હે ને હું દૂધ દઈ આવું. પછી આજ તો હવે થાકીને ટેં થઈ ગયો યાર ને ઘુમરા ઘુમરા અહીંથી વાન વાંથી વાન. સવારના એ રાતે 2:30 વાગ્યાની વાત છે, 2:30 વાગ્યાની વાત છે, તો અટાણે 7:30 થયા છે. એટલે હવે હે ને વેલો દૂધ દઈ આવું, પછી જમી લઈએ, પછી સુઈ જાય.
વાગ્યા હે 9 ને જો આ દૂધ દઈ આવ્યા, વ્યારું પાણી કરી લીધા ને હજી માલને નાખવાનું બાકી છે, પાવરી ભરવાની બાકી છે, તરબૂચ ખાવાનું બાકી છે. હવે તરબૂચ લેવા હે પણ એને જ ખાવું નથી.
મારે તો ખાવું નથી, એવી આપણે હડપ છે નહીં.
કાલે 2:30 વાગ્યાના ઉઠ્યા, પાછું અટાણ સુધી એમની હે. ને એક થાય ને ગમે ત્યાં જાય ને ત્યાં માથું ચડે, ખંભાળીએ જાય.
ખંભાળીએ જાઉં કે જામનગર જાઉં કે જામજોધપુર જાઉં કે, એટલે ફૂલ મને માથું સડે. એટલે અટાણે એવું ફૂલ માથું સડ્યું છે. હવે હે ને આજનો વીડિયો અહીંયા પૂરો કરવાનો છે.
આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.